જય શ્રી કૃષ્ણ. અમારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. પ્રિય મિત્રો, જગન્નાથની રથયાત્રા એ હિન્દુ ધર્મનો એક ખાસ તહેવાર છે, જે દર વર્ષે પુરી અને અમદાવાદ સહિતના કેટલાક શહેરોમાં ખૂબ જ ધામધૂમથી ઉજવવામાં આવે છે. આ તહેવાર ભગવાન જગન્નાથ, તેમના મોટા ભાઈ બલભદ્ર અને બહેન સુભદ્રાને સમર્પિત છે. પંચાંગ અનુસાર દર વર્ષે આ શુભ યાત્રા અષાઢ શુક્લ પક્ષના બીજા દિવસે શરૂ થાય છે, જે આ વર્ષે 27 જૂન 2025ના રોજ ઉજવવામાં આવશે. મિત્રો, આજે આપણે એક એવા મંદિર વિશે વાત કરીશું જે મંદિરમાં થાય છે એક અનોખો અને અદ્ભુત ચમત્કાર. આ જાણીને તમે પણ દંગ રહી જશો. મિત્રો, ચોમાસાની શરૂઆત સાથે જ દેશના ઘણા શહેરોમાં વરસાદ શરૂ થઈ ગયો છે. આ વરસાદ જે તડકાને ભીંધી રહ્યો છે તે લોકોને ઠંડકનો અહેસાસ કરાવી રહ્યો છે. તે જ સમયે ઘણા શહેરોમાં વરસાદે લોકોને પરેશાન કર્યા છે. જો કે હવામાન આગાહીની મદદથી હવામાનની સ્થિતિ જાણી શકાય છે, પરંતુ શું તમે જાણો છો કે હિન્દુ ધર્મ સાથે સંબંધિત એક મંદિર છે જે કોઈપણ ટેકનોલોજીની મદદ વિના વરસાદના આગમનનો સંકેત આપે છે? હા મિત્રો, આ મંદિરની છત સૂચવે છે કે વરસાદ પડશે કે નહીં. અમે જાણીએ છીએ કે તમને વિચિત્ર લાગશે, ઘણા લોકો તેના પર વિશ્વાસ પણ નહીં કરે, પરંતુ અમારી તમને સલાહ છે કે આ મંદિર વિશે જાણ્યા વિના કોઈ નિષ્કર્ષ પર ન આવો. ચાલો આપણે મંદિર વિશે વિગતવાર જાણીએ. બહેતા ગામ કાનપુર જિલ્લામાં ગામ વિકાસ બ્લોકથી 3 કિમી દૂર આવેલો છે, જેને ઉત્તર પ્રદેશનું ઔદ્યોગિક શહેર કહેવામાં આવે છે. આ ગામમાં ભગવાન જગન્નાથના એક પ્રાચીન મંદિરમાં તડકામાં છત પરથી પાણી ટપકવા લાગે છે અને વરસાદમાં અટકી પણ જાય છે. લોકપ્રિય માન્યતાઓ અનુસાર વરસાદના લગભગ 6 કે 7 દિવસ પહેલા મંદિરની છત પરથી પાણીના ટીપા ટપકવા લાગે છે. એટલું જ નહીં, વરસાદ ટીપાના કદના આધારે થાય છે. આ બધું જોઈને ગામના લોકો મંદિરની છત પરથી ટપકવાનો સંદેશ સમજે છે અને પોતાની જમીન ખેડવા માટે નીકળી પડે છે. અહીં સૌથી આશ્ચર્યજનક વાત એ છે કે વરસાદ શરૂ થતાની સાથે જ છત અંદરથી સંપૂર્ણપણે સુકાઈ જાય છે.
મિત્રો, મંદિરના પૂજારી કહે છે કે પુરાતત્વવિદો અને વૈજ્ઞાનિકો પણ આ મંદિરનું અનોખું રહસ્ય જાણી શક્યા નથી. પૌરાણિક માન્યતાઓ અનુસાર આ મંદિરનું નવીનીકરણનું કાર્ય 11મી સદીમાં કરવામાં આવ્યું હતું. મંદિરને જોતા તેની રચના બૌદ્ધ મઠ જેવી લાગે છે. તેની દિવાલો 14 ફૂટ જાડી છે, જેના કારણે એવું અનુમાન લગાવવામાં આવે છે કે તે સમ્રાટ અશોકના શાસનકાળ દરમિયાન બનાવવામાં આવ્યું હતું. તે જ સમયે મંદિરની બહાર આવેલા મોર પ્રતીક અને ચક્રને કારણે એવું પણ અનુમાન લગાવવામાં આવે છે કે ચક્રવર્તી સમ્રાટ હર્ષવર્ધનના કાર્યકાળ દરમિયાન બનાવવામાં આવ્યું હશે. પરંતુ તમને જણાવી દઈએ કે તેના નિર્માણની કોઈ ચોક્કસ તારીખ આજ સુધી અંદાજવામાં આવી નથી. આ પ્રાચીન મંદિરમાં કાળા સુંવાળા પથ્થરોથી બનેલી ભગવાન જગન્નાથ, બલદેવ અને સુભદ્રાની મૂર્તિઓ સ્થાપિત છે. આ સાથે આંગણામાં સૂર્યદેવ અને પદ્મનાભનની મૂર્તિઓ પણ સ્થાપિત છે. જગન્નાથપુરીની જેમ અહીં પણ સ્થાનિક લોકો દ્વારા ભગવાન જગન્નાથની શોભાયાત્રા કાઢવામાં આવે છે. મિત્રો, આવનારો તહેવાર એટલે કે જગન્નાથની રથયાત્રા, જેની આપ સૌને હાર્દિક શુભકામના. મિત્રો, આ જાણકારી તમારા ગ્રુપ તેમજ સગા સંબંધીને અવશ્ય મોકલો, જેથી કરીને સૌ કોઈ આ જાણકારીથી પરિચિત થાય અને ભગવાન જગન્નાથની કૃપા આપ સૌ પર હંમેશા બની રહે. અને અંતમાં વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.